બીજી વાત છે કે જો વડાપ્રધાન દેશ ની જનતા ને અપીલ કરતા હોય કે ખારી ઘર भागी <खिये>। जाए तो भ्रष्टाचार नहीं भागे भागी महोदय एवं श्री जामनगर न प्रथम नागरिक ખાડા પડ્યા હોય જામનગર નો એક પણ રોડ રસ્તો મુખ્ય માર્ગ એવો હોય કે જ્યાં મણમણ ખાડા ના હોય વરસાદ તો ચાર દિવસ આવ્યો ત્યાં પણ ગમકીના કચરાઓ કે નથી ભ્રષ્ટાચાર થાય છે

જે પૈસો તિજોરીમાં આવે છે એ કરી અને કારણે ને હેરાન થવું પડે છે જામનગર કોંગ્રેસ છેલ્લા ચાર મહિનાથી થી આ લોકોને જનતાના મુદ્દે જાગૃત કરવા આવ્યા છે ત્યારે આજે પણ તમે જો સવા બાર ની સાડા બાર વાગ્યા મેર સાહેબ કે ચેરમેન સાહેબ એની જવાબદારી લોકો ઓફિસે પણ નથી આવતા તાઈફા કરવામાં ક્યાંક ને ક્યાંક ભાજપની વાવા કરવામાં જામનગરની જનતાના બે છે આજે અમે નવતર પ્રયોગ એટલે કહ્યું કે કોરોના સમયે તમે જોયું હતું દેશના વડાપ્રધાને કીધું હતું થારી વગાડો ડંકા વગાડો કોરોના ભાગી જશે તો અમે ટ્રાય કરી કે ડંકા થારી વગાડી તો આ લોકોનો ભ્રષ્ટાચાર ભાગી જાય એટલે આજે નવતર પ્રયોગ કરી અને ડંકા થાળી ઝાલર મારી બેનો અમે બધાય કોંગ્રેસ કાર્યકર્તા મેન ની ચેમ્બર બાસ એની ધરણા કરી રહ્યા છે પણ મને નથી લાગતું કે આ લોકો હજી સત્તાના નશામાંથી જાગે જનતા એને જવાબ આવશે જનતા ટૂંક સમયમાં ચૂંટણીઓ છે ત્યારે આ જે ગાડીઓમાં ફરે છે એ ગાડીઓ પર જનતા જતી લેશે અને આમની ખુરશીઓ પર જટી લેશે આવતા દિવસોમાં સાંભળજો જો જામનગરના પ્રશ્નોનો ટૂંક દિવસમાં ખાડાનો નિવારણ જલ્દીમાં જલ્દી નહીં થાય તો મેયર સાહેબના ઘરનો પણ ઘેરાવ કરવામાં આવશે ચેરમેન સાહેબના ઘરનો પણ ઘેરાવ કરવામાં આવશે અને જામનગર નું જે જનરલ બોર્ડ આવશે એનો પણ જનતાને સાથે રાખીને મોટા પાયે ઘેરાવ કરવામાં આવશે